નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાની panipuri બતાવી દેવાની છે. આપણે nadiadની અંદર છીએ, પીજ રોડ ઉપર, અને પીજ રોડ ઉપર ગીતાંજલિ ચોકડી છે, ત્યાં આગળ નિલેશ પકોડી સેન્ટર છે. વર્ષોથી બહુ જૂના અને જાણીતા એવા નિલેશ પકોડી સેન્ટરનો આજે સરસ મજાનો તમને વિડીયો બતાવી દેવાનો છે. અને બહુ ટેસ્ટી અને બહુ ઘણું જૂનું નામ છે એનું. આપણે આવી ગયા છે આ ગીતાંજલિ ચોકડી, nadiadની અંદર પીજ રોડ અને ત્યાં ગીતાંજલિ ચોકડી. આ જોઈ લો, નિલેશ પકોડી સેન્ટર. આપણે ત્યાં ગાડી આવી ગયા છે. જુઓ મિત્રો. નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત છે. આપણે નિલેશ પકોડી સેન્ટરમાં આવી ગયા છે પીજ રોડ ઉપર. આ જોઈ લો, આ પીજ રોડ છે અને આ ગીતાંજલિ ચોકડી. ગીતાંજલિ ચોકડીની બાજુમાં જ એક્ઝેક્ટ આ નિલેશ પકોડી સેન્ટર છે. આજે તમને સરસ મજાની panipuri બતાવી દઈશું મિત્રો. નિલેશ પકોડી સેન્ટરમાં માનસિંગભાઈ છે. માનસિંગભાઈ સરસ મજાની panipuri 5 અલગ અલગ ફ્લેવરની અંદર panipuri આપે છે. પછી છે dahipuri, sevpuri, ચટણીપુરી, churmu પણ સરસ બનાવે છે. તો આજે તમને સરસ મજાની panipuri બતાવી દઈશું મિત્રો. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
માનસિંહ.
માનસિંગભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છે panipuri ખાવા માટે.
સારું.
આપણે તમારું કઈ કઈ વસ્તુઓ બધી રાખો છો અને શું શું ડીશ બીજી બનાવો છો એની બધી થોડી વાત કરજો.
dahipuri બનાવું, ચટણી પૂરી, sevpuri અને ચૂરમા ડીશ.
dahipuri, ચટણીપુરી, બરોબર, વાહ. અને પાણીપુરીનું કેટલા જાતના પાણી આપો છો એની બધી થોડી વાત કરજો.
5 પાણી.
5 જાતના પાણી, વાહ,
હા, આ સાદા રેગ્યુલર પાણી હે.
બરોબર, રેગ્યુલર,
હા, અને આ લસણ વાળો,
બરોબર,
આ જીરા વાળો,
વાહ,
આ પુદીના
બરોબર, પુદીનાનો,
અને આ ઘરી ચટણી.
ઓહો હો હો, સરસ સરસ, ગળી ચટણી, બસ બસ, ઓકે.
હા
અને માનસિંગભાઈ, એક ડીશનું શું લો છો તમે એની થોડી વાત કરજો. 5 સ્વાદમાં પાણી જે આપો છો એ પાણીપુરીનું શું ભાવ લો છો એની વાત કરજો.
હા, એને 10 રૂપિયાની 5, એને મસાલેવાળી ચટણી અલગ.
બરોબર, 10 રૂપિયા. અચ્છા, ઓકે. અને દહીપુરીનો શું ભાવ લો છો એની થોડી વાત કરજો.
દહીપુરીના બે ડીશ કા 20 રૂપિયા.
20 રૂપિયા, અચ્છા, ઓકે. અને ચટણી પૂરી ને એ બધું સેમ જ ભાવ છે કે અલગ?
સેમ જ, સેમ જ.
બરોબર બરોબર, ઓકે. હવે માનસિંગભાઈ, અહીં અમારા બધા વ્યુઅર મિત્રોને આવવા માટે અહીંનું એડ્રેસ અને ટાઈમિંગની થોડી વાત કરજો.
હા, ગીતાંજલિ ચોકડી, ચાર રસ્તા, પીજ રોડ.
હા, બરોબર. અને ટાઈમિંગ શું હોય છે આપણે અહીંયા આગળ?
સવારે 10 વાગે અને રાત્રે 8 વાગે લગન.
ઓકે,
આ લારીને ટાઈમ થઈ ગયો 30 વર્ષ.
30 વર્ષ, ઓકે.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
જગદીશભાઈ કાનજીભાઈ વણઝારા વસો.
જગદીશભાઈ, તમને અહીંયા આગળ પાણીપુરીનો ટેસ્ટ કેવો લાગ્યો એની થોડી વાત કરજો અમારા બધા વ્યુઅર મિત્રો સાથે.
બહુ મજા આવી આજે, ટેસ્ટ બહુ સારો છે. પાંચેક પાણીના લગભગ pakodi બનાવે છે અને બહુ સારી મજા આવી, ખાવાની મજા આવી ગઈ.
હા હા, બસ. ફરી અહીંયા આગળ આવવાનું કે નહીં?
ફરી ગમે ત્યારે નીકળે અહીંથી તો pakodi ખાવા ફરજિયાત આવીશું એમ, કારણ કે ટેસ્ટ સારો છે અને મજા આવે એમ.
<laughs> ઓકે, બરોબર. જે પેલું પાંચ જાતના પાણી છે એમણે તમને સૌથી વધારે કયો ટેસ્ટ સારો લાગ્યો?
હવે તો અમે તો મીઠી બહુ ઓછી ખાઈએ, બીજું બીજું બાકી બધા ત્રણ ચાર પાણી છે એ બહુ મજા આવે છે ખાવાની. લસણના પાણીની બનાવે છે, પુદીના પાણીની બનાવે છે, પછી હા એવું ત્રણ ચાર ચારેક પાંચેક પાણી છે એમના.
હરી ચટણી,
યસ. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
લાલજીભાઈ કે વણઝારા.
લાલજીભાઈ, તમને અહીં પાણીપુરીનો ટેસ્ટ કેવો લાગ્યો એની થોડી વાત કરજો.
હા, બહુ સરસ લાગ્યો અને સારી લાગી.
હા, અચ્છા, આ જો સામે MRF નું છે શોરૂમ.
અમે સામે આવ્યા હતા ટાયર લેવા, તો અહીંયા લારી જોઈ. હા, MRF tyre લેવા આવ્યા છીએ અને ત્યાંથી આ લારી જોઈ, અમને ટેસ્ટ સારો લાગ્યો એટલે અહીંયા pakodi ખાવા અમે ઊભા રહ્યા ગયા.
હા, બરોબર.
આ પાંચ પાણી છે અલગ અલગ અને સરસ મજા આવી ગઈ pakodi ખાવાની.
હા, બરોબર. અને છેલ્લે જે તમને પેલી ગળી ચટણી અને દહીં વાળી જે તમને મળી, હા હા હા, એનો ટેસ્ટ કેવો લાગ્યો તમને?
હા, દહીંવાળી ચટણી આપી પાછી. હા, સરસ લાગ્યો એનો ટેસ્ટ.
ઓકે, અમારા બધા વ્યુઅર મિત્રોને શું કહેશો અહીંયા આગળ આવવા માટે?
ઓકે, જરૂર અહીંયા આવો અને pakodi ખાઈને જાઓ એમ.
હા, માનસિંહભાઈ, આ શું બનાવો છો અત્યારે એની વાત કરો.
હા, dahipuri.
Dahipuri. ઓકે, વાહ. દહીપુરીની અંદર કેટલી પૂરી આપવાની એક ડીશની અંદર?
7,
7 પૂરી આપવાની. અને શું ભાવ લેવાનો?
20 રૂપિયા.
20 રૂપિયા. ઓકે, તો બજાર કરતા ઘણું સસ્તું થઈ ગયું. વાહ વાહ
નાખ્યા, દહીં નાખ્યા, એને સેવ નાખ્યા, આ ચણાની દાળ,
વાહ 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 વાહ, સરસ સરસ.
આ ડુંગળી, ધાણા.
આ ડુંગળી અને ધાણાથી ગાર્નિશ. વાહ વાહ વાહ, સરસ સરસ.
એક જ ડીશ ખાવ તો ભાઈ જમવાની જરૂર જ ના પડે.
એક ડીશ ખાઓ ને તમને ખબર પડશે કેવો મજા આવશે.
હા, શું કહેશો રાવ સાહેબ, કેવો ટેસ્ટ લાગ્યો તમને અહીંયા આગળ પાણીપુરીનો?
ટેસ્ટ તો માનસીનો જોરદાર જ છે. અમે તો રોજ સવારે આવીએ જ છે.
બરોબર.
10:30, 10, 10:30 ખોલે એટલે અમે આવીએ જ છે.
અચ્છા.
પણ dahipuri એવું છે કે 20 રૂપિયાની ખાઓ એટલે પછી બપોર જમવાની જરૂર જ ના પડે તમારે. ઘરે ના જવું હોય તોય ના જવાય.
પહેલાં પહેલા તો ભાવ જ એકદમ નોમિનલ છે, 20 રૂપિયા એટલે બજાર કરતા બજારમાં આ જ ડીશ આપણને.
ભાવ નોમિનલ છે, 30-40 રૂપિયા લે છે બજારમાં, પણ અહીંયા આપણે છે સારું, કેટલાય વર્ષોથી છે જૂના, અને નહીં એટલું બધું બીજા જેવું માર્કેટ એ નહીં, એમના ટેસ્ટ બી જોરદાર છે.
હા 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 હા. અને આ જે અલગ અલગ પાણીની આપણે panipuri તમે લીધી, એનો પાણીનો પણ થોડો વાત કરજો કે
એમાં મને ભાવતું હોય તો એક રેગ્યુલર અને એક જીરા, એ બહુ જોરદાર હોય છે પાણી.
જીરાવાળું.
તો બધા એકવાર ટેસ્ટ કરવો જ જોઈએ.
બરોબર બરોબર. અચ્છા.
હું વ્યુઅર્સને કહીશ કે બધા એકવાર આવો, ટેસ્ટ કરો. અને માનસીનો સ્વભાવ બી બહુ મસ્ત છે, ફ્રેન્ડલી સ્વભાવ છે.
બરોબર.
આપણા ઘર જેવું જ આપણને લાગે કે ના, કોરી એક બે માગો, મસાલાવાળી માગો તો પણ એ ના નહીં પાડતો કે ભાઈ ના ખાઓ.
હા, બરોબર.
જ્યારે બીજા બધા પકોડીવાળા કેવું હોય, અંદર હાથ નહીં નાખવાનો, આ નહીં કરવાનું, પણ એનું એવું નહીં, તમને માગે દિલથી ખવડાવે છે તમને.
હા,
એટલે આપણને ઈચ્છા થાય કે ના ભાઈ જવું તો માનસી જોડે જવું સવાર સવારમાં.
બરોબર બરોબર.
તો
આપણા બધા વ્યુઅર મિત્રોને આવવા માટેનું એડ્રેસની વાત કરજો.
એડ્રેસ આપણે પીજ રોડ પર ગીતાંજલિ ચોકડી બાજુમાં વિકાસ ડેરી આવેલી છે, સામે ચિરાગભાઈ એસેસરીવાળા બી છે.
અચ્છા, હા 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 હા.
એટલે વિકાસ ડેરી ફેમસ છે પીજ રોડ પર, અને એની પહેલાં જ આવે છે માનસીભાઈ, એટલે નિલેશ પકોડી સેન્ટર.
બરોબર બરોબર. અચ્છા, નિલેશ પકોડી સેન્ટર. ઓકે. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
તરલભાઈ.
તરલભાઈ, અહીંયા આગળ કેટલા ટાઈમથી panipuri ખાવા માટે આવો?
હું છેલ્લા 8થી 10 વર્ષથી અહીંયા panipuri ખાવા આવું છું.
વાહ.
એમના પહેલાં નાના ભાઈ આવતા હતા, આમ અત્યારે મોટા ભાઈ છે, અને વર્ષોથી એમની panipuri હું ખાઉં છું અને એકદમ સારી અને એકદમ સ્વાદિષ્ટ ખવડાવે છે અને દિલથી ખવડાવે છે.
બરોબર બરોબર. અચ્છા, અને જે અલગ અલગ પાણી આપે છે પાંચ જાતના.
પાંચ સ્વાદમાં પાણી હોય છે, પાંચેય સ્વાદમાં પાણી એમના બેસ્ટ હોય છે.
હા,
સૌ.
આ 10 રૂપિયાની પાંચ છે ને?
હા
ઓકે. વાહ, આ ગળી ચટણી છે ને?
હા, આ ગરી ચટણી છે.
વાહ, સરસ સરસ. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
યુગ પટેલ.
યુગભાઈ, અહીંયા ગાડી panipuri ખાવા માટે તમે કેટલા ટાઈમથી આવો છો અને ટેસ્ટ કેવો લાગે છે એની બધી વાત કરજો.
હું છેલ્લા 3 વર્ષથી અહીં આવું છું.
3 વર્ષથી.
હા, અને પાણી તો લસણનું જ મજા આવે છે એ.
બરોબર. લસણનું.
હા,
બરોબર બરોબર
3 વર્ષથી આવું તો એ જ ખાઉં છું અને આ ભાઈની panipuri સારી આવે છે.
બરોબર બરોબર બરોબર. સારી આવે છે panipuri એમ ને? તમને ટેસ્ટ કેવો લાગે છે? panipuri સિવાય બીજી જે વસ્તુઓ મળે છે અહીં, dahipuri, chatnipuri, એની થોડી બધી.
એ એકવાર ખાધેલી અને sevpuri હતી તે સારી હતી.
માનસિંગભાઈ, જય મહારાજ.
જય મહારાજ.
આપણે પકોડીની ને એની થોડી વાત કરજો. આ તમે જે આ pakodi જે તૈયાર લાવો છો કે જાતે બનાવો છો? એની જાતે જ બનાવો છો.
જાતે બનાવું ઘરે. હા,
અને કોરી પકોડીનો શું ભાવ રાખ્યો છે એની થોડી વાત કરો.
50 રૂપિયાની હો.
50 રૂપિયાની 100. વાહ વાહ વાહ, સરસ સરસ સરસ. અને બધી ફ્રેશ જ pakodi મળી જવાની છે. જો મિત્રો, તમને આ બધા પેકેટ તૈયાર રાખેલા છે. વાહ, સરસ સરસ. અને પાણીની પણ વાત કરજો તમે.
પુદીના એના ધાણા એને ગરમ મસાલા,
હા, બરોબર. વાહ, એટલે બધું, અચ્છા, એટલે પેલું શું કે આર્ટિફિશિયલ કોઈ કલર નહીં નાખવાના, બધું નેચરલ જ બનાવવાનું પાણી.
એ બધું સાદા પાણીમાં. ના, કલર ને કલર બી નાખવાના.
બરોબર બરોબર, ઓકે, સરસ સરસ.